જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. આ ચંદુ રૂડાચ એમ બોલે છે કે રાતે કોઈ આવ્યું નતું ને આમ હતું ને એની માનું ધાવણ ને આ તે ને. અરે ચંદુ, તારી માને આણે અમે આવ્યા હતા રાતે. રાતે અમે આવ્યા હતા બ્લેક ગાડી લઈને. હું હમીર બારાડી બોલે ને આવે એટલે આવે. બીજા નંબરમાં અસલ ગઢવી નો હોય ને, અસલ ગઢવી, તું એમ કેતો હતો ને અસલ આયર હોય તો આવજે. અસલ ગઢવી હોય ને તો પોલીસ પ્રોટેક્શન ના લઈએ. પોલીસ પ્રોટેક્શન હું કામ લીધું? તારા ઘરે જીઆરડી ના જવાન હતા? પોલીસ પ્રોટેક્શન ના લેવાય, મરદનો દીકરો પોલીસ પ્રોટેક્શન ના લે. અને હું જુનાગઢ ગયો તો ત્યાં મેં કીધું હતું કે બ્લેક ગાડીઓ, અમે ત્રણ બ્લેક ગાડી લઈને આવી, સ્કોર્પિયન, થાર ને, તો કેમ આડા આવી જવું હતું ને બોનટમાં? વાહેથી કયો કે વાં છે ને હું છે ને. આ બોનટ જોઈ લે બ્લેક ગાડીનું, જોઈ લીધું? હમીર બારાડી બોલે કે આવે તો આવે. હું આ છે ને આ બોનટ, આ મોરે મોરો તમારો જો કઈ વિચાર હોય ને તેથી મોરે મોરો આવવો તો બાકી ખોટી સોશિયલ મીડિયામાં ફોકિયાટીયું ના કરજો, ઝપટે ચડતા નહીં કોઈ, સીધા પોલીસ સ્ટેશન વયા જાઓ બાયડી છોકરા લઈને. જો એવું બધા મરદના દીકરા હોય તો ઉભા રહ્યો ને ઘરે, સીધો રાખો મને. બરાબર? એવું બધું હોય તો મરદનો દીકરો હોય પોલીસ સ્ટેશને ના જાય, જાય ત્યાં રહેવું તું ઘરે. હજી એક વાત કહી દઉં બીજી, કોઈને પણ ફાકો હોય આમ કરી નાખ્યું ને અમે ફાક અને પોલીસ સ્ટેશન ના જઈએ, મરદનો દીકરો હોય ને એ ઘરે રહીએ. અસલ ગઢવી હતો તો તું અસલ ધાવણ થયો હતો તો ઘરે રહ્યો ને. હું કહું જીઆરડી ને પોલીસ પ્રોટેક્શન લીધું તું ભાઈ, તે મરદના દીકરા હોય ઈ નો લીએ. અને જેદી મજા આવે ને તેથી તું તારી રીતે તૈયાર જ રહેજે, બરાબર? બાકી ખોટી સોશિયલ મીડિયામાં વાતું ના કરો. એકવાર ગાડી આડા આવી જાઓ, હું કઈને નીકળું, ગમે ત્યાં નીકળું, મારું લોકેશન નાખી દઉં કે બ્લેક ગાડી મારી આવે સ્કોર્પિયો, તો અહીંયા આડું મોરામાં તો ઉતરો એકવાર. કેમ ભાઈ નથી દેખાતા? મોરે મોરો મારી દ્યો કે આડા ઉતરી જાઓ. તારા અસલ ગઢવીનો દીકરો હોય ને બોલ્યા પછી ફરે નહીં. પોલીસ સ્ટેશને પ્રોટેક્શન ના માગે, પોલીસ સ્ટેશને બાયડી છોકરા લઈને ભાગી ના જાય. અને રહી વાત દ્વારકા કોઈના બાપની જાગીર નથી. તું કેતો હતો કે આયરુનું હે. તો દ્વારકામાં કૃષ્ણ ભગવાનનું રાજ હતું ને કૃષ્ણ ભગવાન આયરુનો બાપ છે, એનું જ રાજ રહે. અને એરિયો અમારા આયરુનો હોય. એટલે સમાજ વિશે મેં કોઈ દી કઈ બોલ્યો નથી કે બીજા સમાજ નામ. વ્યક્તિગત કહું તને ચંદુ, કે તને અમે ગમે તે દી જોઈ લેવું, આજ નહીં તો કાલ, આજ નહીં તો કાલ તને તો અમે જોઈ જ લેવાના.
ખાલી વાતું કરી કઈ મજા નથી ભાઈ. એકવાર હામાં આવો તો ખબર પડે કેટલી વીહે હો થાય. સોશિયલ મીડિયામાં જીણકા છોકરા ગાળું દે, બરાબર? હામાં કેમ નથી આવતા? મને એ વિચાર થાય કે એકવાર બોનટ આડા ઉતરી જાઓ, ચેક થઈ જાય કે તમે કેટલા ને અમે કેટલા. એવું હોય તો તું તારા માણસો, તારી પાસે કોઈ માણસો નથી, તું તો એકલો હો. તે સમાજ ભેગું કર્યું, કોઈ આવ્યું? 7 જણા હતા. અને હમીર બારાડી આયર સમાજ ભેગો કરે, લગભગ 80% સમાજ અમારો ગમે ત્યારે ફેરો જ છે હમીર બારાડીનો. કેમ કે હમીર બારાડી કોને બેનું દીકરીઓ માટે લડ્યો હે, એ જ હમીર બારાડી છે. ખોટી વાતો કરતા અમને નથી આવડતી, બરાબર? અને હજી એક વાત મારે કરવાની છે, મારે વાત એ કરવાની છે કે.